સુરતથી પ્રાપ્ત થઈ રહ્યા છે. વેસુ વિસ્તારમાં વીવીઆઈ વેસુ VVIP વિસ્તાર આખો બેટમાં ફેરવાયો. વેસુની ભગવાન મહાવીર કોલેજમાં પાણી ભરાયા. વરસાદી પાણીના નિકાલના અભાવે લોકોને પરેશાની થઈ રહી છે. પાણીનો નિકાલ ન થાય તો રોગચાળો ફાટી નીકળવાનો ડર પણ સ્થાનિકોને છે, કેમ કે આખો વિસ્તાર જળમગ્ન થઈ ગયો છે. વેસુ VVIP વિસ્તાર કે જ્યાં ભગવાન મહાવીર કોલેજમાં પાણી ભરાઈ ગયા છે અને પાણીનો નિકાલ વરસાદ રોકાયો છતાં પણ નથી થઈ રહ્યો.
સુરત શહેરમાં બે ઇંચ વરસાદ વરસ્યો અને જ્યાં જુઓ ત્યાં જળબંબાકારની સ્થિતિ. એબીપી અસ્મિતાની ટીમ મોજૂદ છે સુરતના વેસુ VVIP રોડ વિસ્તારમાં. તસવીરો તમે જોઈ શકો છો. ભગવાન મહાવીર કોલેજ, ભગવાન મહાવીર યુનિવર્સિટી છે અને આ યુનિવર્સિટીની અંદર અત્યારે જળબંબાકારની સ્થિતિ સર્જાઈ છે. કોઈ પણ વ્યક્તિ આવી જાવી ના શકે એ પ્રમાણેની સ્થિતિ અત્યારે સર્જાઈ છે. ત્યારે તમામ સ્થળ ઉપર જ્યાં નજર નાખો ત્યાં પાણી જ પાણી નજરે આવી રહ્યું છે. જે પાણીનો નિકાલ છે ગટર મારફત થવો જોઈએ એ નહીં થવાના કારણે આ પ્રમાણેની સ્થિતિ સર્જતા જોવા મળી રહી છે. અહીં તસવીર તમે જોઈ શકો છો, જે પ્રમાણે અત્યારે હાલ જે વાવાઝોડું હોય છે એ પ્રમાણેનું ચક્રવાત જેવું પાણી છે અત્યારે ગટર મારફત જતું જોવા મળી રહ્યું છે. ત્યારે પાણીનો પ્રવાહ કેટલો હશે એ જોઈને જ અત્યારે હાલ ચિતાર લગાવી શકાય છે કે કેટલા પૂર ઝડપે અત્યારે હાલ આ પાણી અત્યારે પ્રવેશ કરી રહ્યું છે. જ્યાં અત્યારે નજર નાખી રહ્યા છો ત્યાં ભગવાન મહાવીર કોલેજ યુનિવર્સિટી છે, ત્યાં અલગ અલગ ડિપાર્ટમેન્ટ આવ્યા છે અને આ ડિપાર્ટમેન્ટ વચ્ચે જવું હોય તો આ પાણીમાંથી પસાર થઈને જવું પડે. જે રીતની સ્થિતિ સુરતના અલગ અલગ વિસ્તારની જોવા મળી રહી છે ત્યારે તેમાં આ યુનિવર્સિટી પણ બાકાત રહી નથી. સુરતનો ઉધના રોડ વિસ્તાર હોય કે પછી ભેસ્તાન રોડ વિસ્તાર, વેસુ વીઆઈપી રોડ વિસ્તાર હોય કે પછી ભગવાન મહાવીર કોલેજ, આ તમામ વિસ્તારોની પાસે અત્યારે હાલ આ પ્રમાણે જળબંબાકારની સ્થિતિ છે. આ જ પ્રકારની સ્થિતિ રહી તો રોગચાળો ફેલાય તેવી સંભાવનાઓ જોવાઈ રહી છે. ત્યારે વહેલી તકે આ પાણીનો નિકાલ કરવામાં આવે તેવી અત્યારે સૌ કોઈની માંગ છે. આવતીકાલથી કોલેજ જે પ્રમાણે રાબેતા મુજબ ચાલુ થશે ત્યારે વિદ્યાર્થીઓને આ પાણીનો સામનો નહીં કરવા પડે એના માટે પાણીનો નિકાલ અતિ આવશ્યક છે. કેમેરામેન રાકેશ પાનવાલા સાથે ધનરાજ બાગલે, ABP Asmita, સુરત.